હેલો વિદ્યાર્થી મિત્રો, આજે TET-TAT IMP પોઈન્ટ્સની અંદર આપણો ટોપિક છે કેળવણીની વિવિધ વ્યાખ્યાઓ. મિત્રો, TET-TAT એક્ઝામની અંદર કેળવણીની વ્યાખ્યાઓમાંથી 1-2 માર્ક્સનો પ્રશ્ન હંમેશા પૂછાતો હોય છે. તો આપણે દરેક વ્યાખ્યા મોઢે નથી કરવાની, પરંતુ તેમાંથી અમુક અમુક શબ્દો જ આપણે યાદ રાખીશું, કારણ કે આપણને 4 ઓપ્શન આપેલા હોય છે અને એક વ્યાખ્યા આપેલી હોય છે. તેમાંથી આપણને કહેવામાં આવેલું હોય છે કે આ વ્યાખ્યા નીચેનામાંથી કોણે આપી છે. તો આપણે અમુક જે કીવર્ડ છે એને આપણે યાદ રાખીશું. તો તેના માટે જોઈએ આપણે પહેલી વ્યાખ્યા, શિક્ષણ માનવને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે, આવું ઋગ્વેદમાં લખેલું છે. તો આપણે જ્યારે આત્મવિશ્વાસ અને નિસ્વાર્થી શબ્દ જોઈશું તો આપણને સમજી લેવાનું કે તે ઋગ્વેદમાં આવેલું છે. માનવીને ચારિત્ર્યવાન અને જગત ઉપયોગી બનાવે તેને જ શિક્ષણ કહેવાય, આવું કૌટિલ્યએ કીધેલું છે. તો આપણે ફક્ત ચારિત્ર્યવાન શબ્દ આપણને વ્યાખ્યામાં દેખાય તો આપણે સમજી જ જઈશું કે આ વ્યાખ્યા કૌટિલ્યએ આપેલી છે. ત્યારબાદ સા વિદ્યાયા વિમુક્તે, આવું ઉપનિષદમાં લખેલું છે. માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રકટીકરણ એટલે કેળવણી, આ વ્યાખ્યા સ્વામી વિવેકાનંદે આપેલી છે. તો આ શબ્દ આપણે ખાસ યાદ રાખીશું, સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રકટીકરણ, આ વ્યાખ્યા સ્વામી વિવેકાનંદે આપેલી છે. વિકાસોન્મુખ આત્માની અંતર્ગત શક્તિઓ દ્વારા પૂર્ણતાની પ્રાપ્તિ એટલે કેળવણી, આ વ્યાખ્યા અરવિંદ ઘોષે આપેલી છે. તો અરવિંદ ઘોષની વ્યાખ્યા પરીક્ષાની અંદર પૂછાય તો આપણે આત્મા શબ્દ જોઈશું તો આપણે સમજી જવાનું કે આ વ્યાખ્યા અરવિંદ ઘોષે આપેલી છે. કેળવણી એટલે બાળકના મન, શરીર અને આત્માના ઉત્તમ અંશોનું આવિષ્કરણ, આ વ્યાખ્યા ગાંધીજીએ આપેલી છે. તો જ્યારે પણ આપણને વ્યાખ્યાની અંદર બાળકનું મન, શરીર અને આત્મા દેખાય તો આપણે સમજી જઈશું કે આ વ્યાખ્યા ગાંધીજીએ આપેલી છે. કેળવણી એટલે માનવ અને સમાજનું નિર્માણ, એવી કેળવણી જેના દ્વારા માનવ અને સમાજનું નિર્માણ થાય છે. તો આ વ્યાખ્યા ડૉક્ટર રાધાકૃષ્ણને આપેલી છે.
કેળવણી એટલે આત્મ સાક્ષાત્કાર. આ વ્યાખ્યા શંકરાચાર્યએ આપેલી છે. આત્મ સાક્ષાત્કાર આવે તો સમજી લેવાનું શંકરાચાર્ય. કેળવણી એટલે સત્યની સનાતન ખોજ, સત્યની અભિવ્યક્તિ અને સત્યની સ્વીકૃતિ. જ્યારે આવા સત્ય સત્ય સત્ય, એટલે કે આપણે રવિન્દ્રનાથ ટાગોરે આ વ્યાખ્યા આપેલી છે, તો સત્ય દેખાય ત્યારે આપણે સમજી જઈશું કે આ વ્યાખ્યા રવિન્દ્રનાથ ટાગોરે આપેલી છે. કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે. એટલે કે આપણે કુદરતમાંથી જે શીખવા મળે એ જ આપણા માટે કેળવણી છે, આવું રૂસોએ કીધેલું છે. તો જ્યારે કુદરત શબ્દ આવે તો આપણે સમજી જઈશું કે આ વ્યાખ્યા રૂસોએ આપેલી છે. મનુષ્યોની જન્મજાત શક્તિઓનો કુદરતી, સુસંવાદી અને ક્રમિક વિકાસ સાધે તે કેળવણી. આ વ્યાખ્યા પેસ્ટોલોજીએ આપેલી છે. તો એના માટે કીવર્ડ છે મનુષ્યની જન્મજાત શક્તિઓ. તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર કરે તે કેળવણી. સાચી કેળવણી સત્યમ, શિવમ અને સુંદરમ પ્રતિ ગતિ કરવા પ્રેરે છે. આ વ્યાખ્યા એરિસ્ટોટલે આપેલી છે. તો એના માટેના કીવર્ડ છે સત્યમ, શિવમ અને સુંદરમ. આ ત્રણ શબ્દો આપણને દેખાય તો આપણે સમજી જઈશું આ વ્યાખ્યા એરિસ્ટોટલે આપેલી છે. શિક્ષણ એક એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા બાળકની જન્મજાત શક્તિઓ બહાર પ્રગટ થાય છે. આ વ્યાખ્યા ફ્રોબેલે આપેલી છે. બાળકની જન્મજાત શક્તિઓ, આ શબ્દ આપણને દેખાય તો આપણે સમજી જઈશું કે આ વ્યાખ્યા ફ્રોબેલે આપેલી છે. જીવનના અંધારામાં પ્રકાશના કિરણો ફેલાવે તે કેળવણી. આપણા જીવનરૂપી અંધકારમય વાતાવરણની અંદર આપણને જે પ્રકાશ આપે એનું નામ જ કેળવણી. આવી વ્યાખ્યા આપણને આપેલી છે એચ.જી. વેલ્સ. તો આપણને પ્રકાશ શબ્દ દેખાય તો આપણે સમજી જઈશું કે આ વ્યાખ્યા એચ.જી. વેલ્સે આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી પરીક્ષાની અંદર એક યા બે વ્યાખ્યા પરીક્ષાની અંદર પૂછાતી હોય છે. આપણને ચાર ઓપ્શન આપેલા હોય કે આ વ્યાખ્યા કોણે આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે આપણા કીવર્ડ હતા એ કીવર્ડ આપણે એક નોટબુકની અંદર કીવર્ડ અને સામેનું નામ એટલું જ આપણે યાદ રાખવાનું છે, કારણ કે આપણે પરીક્ષાની અંદર માર્ક્સ લાવવા માટેનું ફોકસ હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ મોસ્ટ આઈએમપી અને ટ્રિકી ક્વેશ્ચન સોલ્વ કરવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા જેવા TET-TATના ઉમેદવારો સુધી આ વિડીયોને પહોંચાડો.